નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજના લેક્ચરની અંદર આપણે ધોરણ 11 science ગણિતની અંદર સ્વાધ્યાય 1.1 દાખલા નંબર 6ની ચર્ચા કરવાના છીએ. તો એમાં આપેલું છે કે ડાબી બાજુએ યાદીની રીતે દર્શાવેલ ગણોને જમણી બાજુએ તેના ગુણધર્મની રીતે દર્શાવેલા ગણો સાથે સાંકળો. તો ડાબી બાજુ યાદીની રીતે આપેલું છે અને સામે આપણે ગુણધર્મની રીતે જે છે એ કયો જવાબ આવશે એ આપણે શોધવાનો છે. તો સૌથી પહેલાં જે છે આપણે આપેલું છે 1 2 3 6 2 3, પછી MATHEICS અને 1 3 5 7 અને 9 આપેલા છે. તો સૌથી પહેલાં આપણે જે છે પહેલા વિશે વિચારીએ તો એક્સ કે જ્યાં એક્સ એ અવિભાજ્ય સંખ્યા છે અને 6નો અવયવ છે. તો સૌથી પહેલાં 6ના અવયવ જે છે આપણે વિચારીએ તો 6ના અવયવ જે છે એ થશે 1 2 3 અને 6. અને બીજી કન્ડિશન છે કે એ અવિભાજ્ય સંખ્યા છે. તો અવિભાજ્ય સંખ્યા જે છે એ ફક્ત 2 અને 3 જ થાય. તો પહેલામાં જે છે અવિભાજ્ય સંખ્યા હોય અને 6નો અવયવ પણ હોય તો એ થશે 2 અને 3. તો આનો જવાબ જે છે એ આવશે બીજો. તો બીજાની અંદર આપણે જે છે એ પહેલું આવશે. ત્યાર પછી એક્સ કે જ્યાં એક્સ એ 10 કરતાં નાની અયુગ્મ પ્રાકૃતિક સંખ્યા છે. અયુગ્મ એટલે કે એકી પ્રાકૃતિક સંખ્યા છે. તો એકી પ્રાકૃતિક સંખ્યા જે છે એ કઈ હોય તો 1 3 5 7 અને 9, કેમ કે 10 કરતાં નાની છે તો 1 3 5 7 9 જે છે આવે છે ચોથાની અંદર. ત્યાર પછી એક્સ કે જ્યાં એક્સ એ પ્રાકૃતિક સંખ્યા છે અને 6નો જે છે એ અવયવ પણ છે. તો પ્રાકૃતિક સંખ્યા પણ હોય અને 6નો અવયવ પણ હોય તો એમાં બધી જ આવી જશે 1 2 3 અને 6. તો ત્રીજાની અંદર જે છે આવશે પહેલું. અને ત્યાર પછી જે છે સૌથી સહેલું કે એક્સ એ mathematics શબ્દનો મૂળાક્ષર છે. તો સૌથી પહેલાં એમ આવે, પછી એ આવે, પછી ટી આવે, પછી એચ આવે, પછી ઈ આવશે, પછી એમ નહીં આવે, કારણ કે આપણે જે છે યાદીની રીતે દર્શાવતા હોય તો એક ઘટકને બીજી વખત આપણે રિપીટ કરવાનો હોતો નથી. ત્યાર પછી એ પણ નહીં આવે, ત્યાર પછી આવશે ટી પણ નહીં આવે, પછી આવશે આઈ, સી અને એસ. તો એવું આપણને આપેલું છે ત્રીજામાં. તો એનો જવાબ જે છે એ આવશે ડી. તો ત્રીજાની અંદર ડી આવશે. એટલે કે પહેલાની અંદર જે છે જવાબ આવશે સી, બીજાની અંદર જવાબ આવશે એ, ત્રીજાની અંદર જે છે જવાબ આવશે ડી અને ચોથાની અંદર જવાબ આવશે બી. તો બહુ જ સરળ એવો દાખલો હતો. મને આશા છે કે તમને સમજાઈ ગયો હશે. તો ફરી પાછા મળીશું એક નવા જ વિડીયોમાં નવા જ દાખલા સાથે. તો thank you, thank you very much.